suratમાં ક્રિપ્ટોકરન્સીના નામે બાર લાખ વીસ હજાર રૂપિયાની છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો. રોકાણની લાલચે ભોગ બનેલા યુવકને બનાવટી એપ ડાઉનલોડ કરાવી ટુકડે ટુકડે બાર પોઈન્ટ વીસ લાખ ટ્રાન્સફર કરાવ્યા અને શરૂઆતમાં થોડો લાભ અપાવી વિશ્વાસ જીત્યા બાદ મોટા પ્રમાણમાં છેતરપિંડી કરાઈ હતી. ભોગ બનેલા યુવકે ફરિયાદ નોંધાવી અને પોલીસ તપાસમાં ગુનો નોંધાયો અને ગોવાથી જામનગર જતી ટ્રેનમાંથી આરોપીની ધરપકડ થઈ. આરોપીના બે બેંક ખાતામાં ફ્રોડની રકમ જમા થઈ હતી અને તેણે ફ્રોડ ગેંગને બેંક ખાતા ભાડે આપ્યા હતા. હાલ surat સાયબર ક્રાઇમ સેલે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ગયા મહિનામાં એક ક્રિપ્ટોકરન્સીના ફ્રોડનો ગુનો સામે આવે આવેલ હતો, જેમાં ફરિયાદી પાસેથી કુલ બાર લાખ વીસ હજારનું ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવી એમની સાથે એક છેતરપિંડી આચરવામાં આવેલ હતી. અને એ બાર લાખ વીસ હજારમાંથી જે કર્ણાટક બેંક અકાઉન્ટમાં જે પાંચ લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા જે અકાઉન્ટમાં ગયા હતા એ જામનગરનું અકાઉન્ટ હતું એને, અને જે અકાઉન્ટ હોલ્ડર છે એમનું નામ છે તેજસ સંઘવી અને એ જાતે એક શેર બ્રોકર છે. અને એમની તપાસ કરતા અમે લોકોને ખબર પડી કે ગઈકાલે ગોવાથી જામનગર એક ટ્રેનમાં જતો જતો હતો અને રેલવે પોલીસની મદદથી અમે લોકોએ એમને ટ્રેનથી ઝડપી પાડ્યું છે.